ભગવાન શ્રી રામચંદ્રજી અને શબરી માતાની મુલાકાતની દંતકથા સાથે જોડાયેલા શબરીધામ અને પંપા સરોવર સહિત સમગ્ર Dang પ્રદેશનો ઉલ્લેખ મહાભારત કાળની ઘટનાઓ સાથે પણ થતો રહ્યો છે.
આ તો બી ટીમલી બી આદિવાસી નૃત્ય કહેવાય.
वर्षापासून वाजवतोय Nashik dhol आणि आम्ही हवं त्या ठिकाणी, आम्हाला ज्या ठिकाणी बोलावलं जाईल आम्ही त्या ठिकाणी वाजवतो.
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી YouTube channel Ambika vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Dang જિલ્લાના આહવા ખાતે હોળીના 5 દિવસ અગાઉ યોજવામાં આવતો વિશ્વનો પ્રસિદ્ધ લોકમેળો એટલે Dang Darbar. અને આજે પણ આ Dang Darbar અવિરતપણે યોજાઈ રહ્યો છે. આખા વર્ષ દરમિયાન ડાંગના રાજાઓ તેમજ ડાંગની પ્રજાનો એક અનોખો મેળાવડો એટલે Dang Darbar. આજે પણ Dang દરબારની શરૂઆત રાજાઓની ભવ્ય શોભાયાત્રાથી થાય છે અને આ શોભાયાત્રા નિહાળવા માટે દૂર દૂરથી લોકો અહીં ભેગા થાય છે અને પોતાના રાજવીની એક ઝલક જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમડી પડે છે.
ઉત્સવો સાથે મેળાઓનો અનોખો સંબંધ રહ્યો છે. જ્યારે પણ કોઈ મોટો ઉત્સવ હોય તો તેના પૂર્વે આવા નાના મોટા અસંખ્ય મેળાઓ યોજાતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ઉત્સવો આપણી જીવનશૈલીનો એક ભાગ છે. આપણા દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં કેટલાક એવા મહત્વપૂર્ણ મેળાઓ ભરાય છે.
જે પોતાની આગવી લાક્ષણિકતાના કારણે લોકોમાં પ્રસિદ્ધ છે. તેમાંથી આ ત્રણ મેળાઓ મુખ્ય છે. એક મકરસંક્રાંતિ વખતે ભરાતો ઉનાઈ માતાનો મેળો, જેને ઉનાઈની જાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે બીજા બે મેળાઓ હોળી પૂર્વે આવે છે. જેમાંથી એક મહુવા તાલુકાના વાંસ્કુઈ ગામે ભરાતો ગોળીગઢનો મેળો અને બીજો મેળો Dang જિલ્લાના આહવા ખાતે યોજવામાં આવતો વિશ્વવિખ્યાત Dang Darbar. ગોળીગઢનો મેળો હોળીના આગલા રવિવારે યોજાય છે, જ્યારે Dang Darbar હોળીના 5 દિવસ આગળ.
મારી સાથે છે સંદીપભાઈ, અને જેને ખાસ કરીને લોકો અહીંયા સની જાદુગરના નામે ઓળખે છે.
સર, હું I think 8 વર્ષથી મેજિક શો કરું છું અને Dang દરબારમાં છેલ્લા 5 વર્ષથી દર વર્ષે રંગ ઉપવન ખાતે આપણે જે પ્રોગ્રામ થાય છે રાત્રે, ત્યાં મારો દર વર્ષે એક કાં તો બે શો રહે જ છે. અને આપણા ડાંગમાં એક જ જાદુગર છે, સની જાદુગરને આપણા ઓલ ઇન્ડિયામાં અમે અત્યાર સુધી 2 વખત નેશનલ એવોર્ડ પણ જીત્યા છે.
અમે તો જહાજમાં નાચ કામ કરીએ છીએ ને એ બીજા લોકો કોઈ માછલા પકડે, કોઈ સોકે ટાકે, કોઈ ઢોલકી વગાડે.
હા, અત્યારે મારી સાથે એક બીજી ટીમ છે છોટા ઉદેપુરની. હવે તમે જે આ નૃત્ય લાવ્યા છો એ નૃત્યનું નામ શું?
રાઠવા નૃત્ય.
રાઠવા નૃત્ય.
Bhoot
ભાવ ભૂત્યો. હા. હવે આજે તમે બાંધેલું છે એને શું કહેવાય?
તુમડી.
તુમડી. બેન, તમારું નામ?
સોનુ.
તો તમે સ્પેશિયલી નૃત્ય કરવા માટે જ આહવા આવ્યા?
હા, નૃત્ય કરવા.
આગળ કોઈ વખત આવેલા?
હા, આવેલા.
તમે જે નૃત્ય કરે એમાં કોઈક ચાળા કેવા હોય?
સાડા બધા અલગ અલગ હે. હોળી में भी થાય, ટીમલી में भी થાય, બધી રીતે થાય.
હા, એટલે આ ટીમલી નહીં કહેવાય ને?
આ તો બી ટીમલી બી આદિવાસી નૃત્ય કહેવાય.
હા.
આ બધા મેળાઓનું મહત્વ અલગ અલગ છે, પણ ઉદ્દેશ્ય એક જ છે, આનંદ માણવો. મેળાઓ આપણી જીવનશૈલીનું એક અભિન્ન અંગ છે. કોઈ પણ ઉત્સવ પૂર્વે આવા યોજાતા મેળાઓ લોકોમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે. આ મેળાઓને બહાને તીર્થસ્થાને તો લોકો જાય જ છે, પણ સાથે સાથે એકબીજાને મળવાનો આનંદ પણ માણે છે. આમ તો Dang Darbar આપણે દર વર્ષે જોતા જ આવ્યા છીએ. એમાં જાત જાતની કૃતિઓ આપણે નિહાળી છે. તેમાં પણ Nashik dhol સૌનું ધ્યાન આકર્ષિત કરે છે.
मेरा नाम श्रीओम दिलीपराव अहिराव है। हमारी एनकोर एंटरटेनमेंट टीम Nashik dhol ये हर साल गुजरात सरकार और यहाँ के जो राजा महाराजा है इनके स्वागत के लिए हमें जो ये संधि देती है, तो इसके लिए मैं दोनों का बहुत बहुत आभारी हूँ। हर साल हम कुछ ना कुछ नया देने का प्रयास करते हैं और इस साल भी हमारी Nashik dhol की टीम जो है वो नए तरीके से यहाँ पे ये शोभा यात्रा में शामिल हुई है। हर साल जो भी हमारा टीम आता है उसमें नया कुछ ना कुछ हमारा प्रयास रहता है, तो इस साल भी हमारा जो टीम आया है ये बहुत ही नया टीम है और जितने भी हमारे कलाकार हैं ये सब जगह पे अपना पूरा 100% जो ताकत है वो ढोल बजाने में देते हैं और जितना आनंद यहाँ की जनता को दे सकते हैं वो देने का प्रयास करते हैं।
આપણે છેલ્લા ચારેક વર્ષથી એમને જોતા આવ્યા છીએ અને એમાં જે આકર્ષણનું મુખ્ય કારણ છે ઢોલ વગાડનારા બહેનો. આ બહેનો દ્વારા જ્યારે ઢોલ વગાડવામાં આવે છે ત્યારે બધા લોકો મંત્રમુગ્ધ થઈને એકી ટસે એમને જોતા જ રહી જાય છે.
એમની ઢોલ વગાડવાની આગવી છટા કંઈક ઓર જ છે.
नमस्कार, मी चैताली घटमाळे. आम्ही आहोत नाशिकवरनं. अस्सल नाशिकची संस्कृती Nashik dhol पथक. आम्ही गुजरातमध्ये दरवर्षी दंग दरबारमध्ये वाजवायला येतो. आम्ही जवळपास 10 वर्षापासून वाजवतोय Nashik dhol आणि आम्ही हवं त्या ठिकाणी, आम्हाला ज्या ठिकाणी बोलावलं जाईल आम्ही त्या ठिकाणी वाजवतो. असं कुठेच नाही आहे की जिकडे आम्ही वाजवलं नाही आहे. नाशिक, गुजरात, पंजाब, दिल्ली, आम्ही प्रत्येक ठिकाणी आम्ही वाजवतो. आम्ही यावर्षीसुद्धा नव्याने काहीतरी नवीन सादरीकरण करण्याचा प्रयत्न केला आहे. आम्ही दरवर्षी इथे येऊन सगळ्यांना आनंदी करण्याचा प्रयत्न करतो आणि इथल्या गुजरात सरकारचं खरंच मनापासून आभार की त्यांनी आम्हाला ही संधी दिली की आम्ही इथे येऊन सगळ्यांना आनंदी करण्याचा प्रयत्न करू, सगळ्यांना नवीन काही ना काही दाखवण्याचा प्रयत्न करू, सगळ्यांना हॅप्पी करण्याचा प्रयत्न करू. त्यासाठी खरंच धन्यवाद.
Dang Darbar એટલે કલાના કસબીઓનો મેળાવડો. ગુજરાતભરથી તેમજ દેશના અન્ય ભાગોથી પણ કલાકારો પોતાની આગવી સંસ્કૃતિ Dang જિલ્લાના સાંસ્કૃતિક મંચ એવા રંગ ઉપવન પર પ્રસ્તુત કરે છે. અલગ અલગ નૃત્ય અને વાજિંત્રોથી આહવાના મુખ્ય રસ્તાઓ ભરાઈ જાય છે. કલાકારો પોતાના કલાના કસબથી છવાઈ જાય છે. અબાલ વૃદ્ધ એમના નૃત્યો નિહાળવા માટે મુખ્ય રસ્તાની બંને બાજુએ ઊભા રહી આનંદ માણે છે અને સાથે રાજવીઓની શાહી સવારી નીકળતી હોય અને જ્યારે રાજવીઓની શાહી સવારી નીકળતી હોય તો પૂછવું જ શું, તે સમયે સોનામાં સુગંધ ભળ્યાનો અહેસાસ થાય છે. આપણે સૌ જાણીએ જ છીએ કે Dang Darbar ડાંગના રાજવીઓના સન્માન માટે યોજાતો એક પારંપરિક મેળો છે. આ નિમિત્તે રાજવીઓને સરકાર દ્વારા સાલિયાણા આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે અંગ્રેજોએ શરૂ કરેલી આ પ્રથા આજે પણ યથાવત છે. આ Dang Darbar સૌનો પ્રિય અને માનીતો લોકમેળો છે.
ઇતિહાસ વિશે તો એવું છે કે એકચ્યુઅલી અંગ્રેજોને અહીંયા આવવા નહીં દીધેલા ડાંગની અંદર. ડાંગના શાસનમાં આ રાજવીરો જે હતા એમણે Dang અંગ્રેજોને આવવા નહીં દીધેલા, એના માનની અંદર Dang Darbar ઉજવાય છે એવું કંઈક લોકો આયકા છે.
આ લોકમેળામાં સ્થાનિક લોકો તેમજ રાજનેતાઓ પણ કાહળિયાના તાલે નૃત્ય કરતા નજરે પડી જાય છે. પણ આ વખતે નૃત્યની રમઝટ વચ્ચે અચાનક જ વિકાસની હેલી નજરે પડી જાય છે.
આજે Dang દરબારમાં અમે શાળાકીય રમતગમતમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો અને એના કારણે જ માનનીય ધારાસભ્યશ્રીએ અમને સન્માન કરવા માટે બોલાવે છે, તેથી અમે આવ્યા છીએ.
હું એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાંથી આવું છું. અખિલ ભારતીય ગાંધીનગર ખાતે માનસા ખાતે અમે ગોલ્ડ મેડલ મેળવવાથી અમને ધારાસભ્યએ અહીંયા બોલાવેલું છે.
અમે ડાંગમાં આવ્યા છે, જે ડાંગનું કલ્ચર છે એને અમે આગળ વધારવા માંગીએ છીએ. એમ લોકોને અટ્રેક્ટ કરવા માંગીએ છીએ કે લોકો અહીંયા અમારા જેવા જે ક્રિએટિવ લોકો છે, જે લોકો અહીંયા નેક્સ્ટ ટાઈમ આવી શકે. ગુજરાતમાં તમે જાણી શકો 10% જંગલ છે આપણે અહીંયા, ને તેમાંથી આપણું જે Dang છે એ ભરપૂર જંગલોથી છવાયેલું છે. અને અમારે એવી આશા છે કે તમે આગળ આગળ વધતા રહો અને વૃક્ષારોપણ કરતા રહો એમ, ને પાણીનો બચાવ પણ એની સાથે સાથે રાખવો જોઈએ આપણે.
હું રેપ્રેઝેન્ટ કરું છું અચાનક મિત્ર મંડળ. અમે આ વર્ષે Dang દરબારમાં આ રીતનો કોસ્ચ્યુમ પહેરીને આવ્યા છે અને અમારું મેઇન ગોલ એવું છે કે લોકોને જાગૃતિ આવે, લોકો શિક્ષણમાં સારી રીતે ભણે, વૃક્ષોનું રોપણ કરે, એવી ઘણી બધી જે લોકોને સજાગ થાય એવી જે વસ્તુ છે એને અમે પ્રમોટ કરીએ છીએ. એના માટે અમે આ રીતના કોસ્ચ્યુમ પહેરીને આવ્યા છે.
હજારો વર્ષોની સાંસ્કૃતિક વિરાસત કાળના ગર્ભમાં ધરપીને બેઠેલા ઐતિહાસિક Dang જિલ્લાની પ્રજા ખૂબ જ માયાળુ અને અતિથિ દેવો ભાવની ઉચ્ચતમ ભારતીય સંસ્કૃતિના આદર્શને વરેલી છે. તીર કમઠા જેમનું મુખ્ય શસ્ત્ર હતું તેવા મૂળ ડાંગી આદિવાસી પ્રજા અને Dang પ્રદેશની ચોથ ઉઘરાવવાની જવાબદારી ઈસવીસન 1664માં શિવાજી મહારાજે ડાંગની સરહદે આવેલા બાગલાણ પ્રદેશના સાલેર મુલ્લેરના, જે હાલનું મહારાષ્ટ્રમાં, પેશવાને સોંપી અને સાલેરના કિલ્લાની રખેવાળી પોતાના સરદાર ત્રિમાલને સોંપી હોવાનો ઉલ્લેખ જોવા મળે છે.
જીવનની ભાગદોડમાં માણસ એટલો વ્યસ્ત થઈ ગયો છે કે પોતા માટે સમય નથી કાઢી શકતો. તો આવા મેળાવડા આ દોડધામભરી જિંદગીમાં થોડી પળો માટે એક સુખદ અનુભૂતિનો અનુભવ કરાવે છે.